આજે એએમસીના ખુલ્લા પ્લોટમાં યોજાયો વૃક્ષારોપણનો કાર્યક્રમ. મહત્વનું છે કે મકરબા તળાવ પાસે એએમસીના ખુલ્લા પ્લોટમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વૃક્ષારોપણ કર્યું. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત 40 લાખ રોપા રોપાયા છે. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત એએમસી દ્વારા વિનામૂલ્યે રોપા પણ અપાશે. ધારાસભ્ય અમિત ઠાકર સહિત એએમસીના પદાધિકારીઓએ વૃક્ષારોપણ કર્યું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મકરબા ખાતે સરખેજ વોર્ડની અંદર 3000 કરતાં વધારે સ્ક્વેર મીટર પ્લોટની અંદર 380 જેટલા વડ વાવવામાં આવ્યા હતા. માનનીય ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રીના વાત કરીએ ગાંધીનગર લોકસભાના સાંસદના વરદ હસ્તે વડના ઝાડ રોપવામાં આવ્યા હતા. તદુપરાંત સાથે સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ અને આ જગ્યાએ આપણે વાત કરીએ કે મકરબા ખાતે લગભગ મોટો ઓક્સિજન પાર્ક બનાવવામાં આવશે, જેમાં મિયાવાકી પદ્ધતિથી 11,000 કરતાં વધારે છોડ અહીંયા આગળ વાવવામાં આવશે. આમ એક નવું નજરાણું સરખેજ વોર્ડની અંદર વેજલપુર વિધાનસભાની અંદર એક ઓક્સિજન પાર્કનો ઉમેરો થશે.